નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. patan જિલ્લાના સિદ્ધપુર તાલુકાના મોઢવાડા ગામમાં રબારીપુરા વિસ્તારમાં જે મંદિરો આવેલા છે, જેમાં ત્રણ મંદિરોમાં તસ્કરો ત્રાટક્યા હતા અને ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જેમાં અંદાજિત 1.68 લાખ રૂપિયાની આસપાસની ચોરી છે તે આરોપીઓએ મંદિરના અંદરથી કરી છે. જેમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે, લેબોજ મંદિર આવેલું છે, ચહેરમાનું મંદિર આવેલું છે. આ ત્રણેય જગ્યાએ જે સોનાની વસ્તુઓ હતી, દાગીના હતા તેમજ અલગ અલગ આભૂષણો જે આવેલા હતા તેની ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આ સમગ્ર મામલો છે તે હવે સિદ્ધપુર તાલુકાના કાકોશી પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે અને તસ્કરોએ જે હાથફેરો મંદિરની અંદર કર્યો છે તે મામલે પોલીસ પણ દોડતી થઈ છે. આ સમગ્ર ઘટનાની જે વિગતે વાત કરીએ તો આ મંદિરની સાર સંભાળ રાખતા વિષ્ણુભાઈ ગોવાભાઈ દેસાઈ જેઓ સેવા ચાકરી મંદિરની કરે છે, તેઓ 28 ઓક્ટોબરની આસપાસ મંદિરમાં આરતી કરીને તાળું મારીને ગયા હતા. તે દરમિયાન રાત્રિ દરમિયાન કેટલાક તસ્કરો છે તે આજે મંદિર આવેલા છે, જેમાં ચહેર માતાનું મંદિર, ગોગા મહારાજનું મંદિર, લેબોજ માતાનું મંદિર, તે મંદિરની અંદર તાળા તોડીને સોનાના જે મહત્વપૂર્ણ ઘરેણાં છે, આભૂષણો છે તેની ઘટનાને હાથ ફેરો કરે છે, ચોરી કરે છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં જે અંદાજિત 1.68 લાખ રૂપિયાની ચોરીનો બનાવ સામે આવ્યો છે તે મામલે કાકોશી પોલીસ સ્ટેશન ખાતે જે આ મંદિરની સેવા ચકારી કરતા જે વ્યક્તિ છે તેમણે ફરિયાદ પણ નોંધાઈ છે. જેમાં ચોરાયેલી મિલકતની વાત કરીએ તો લેબોજ માતાના મંદિરમાંથી ચાંદીનું પારણું, ગોગા મહારાજના મંદિરમાંથી ચાંદીની નાની મૂર્તિ અને ચાંદીના છત્રોનો સમાવેશ થાય છે. જ્યારે ચહેર માતાના મંદિરમાંથી ચાંદીનું પારણું, સોનાના છત્ર અને ચાંદીના છત્રો ચોરાયા હતા. જ્યારે ગોગા મહારાજના મંદિરમાંથી તેમની મૂર્તિનો ચાંદીનું કવચ, ચાંદીની નાની મૂર્તિની ચોરી થઈ છે. કુલ ચોરાયેલી મિલકતોમાં 5 ગ્રામ સોનો અને આશરે 2225 ગ્રામ ચાંદીનો સમાવેશ થાય છે, જેની કુલ અંદાજિત કિંમત 1,68,500 રૂપિયાની આસપાસ કહેવામાં આવી રહી છે. જે રીતે આ દિવસોમાં તસ્કરો બેફામ બન્યા છે, મંદિરોને પણ તેઓ ટાર્ગેટ કરવામાં ખચકાઈ રહ્યા નથી અને જે સોના ચાંદીની વસ્તુઓ પર દાનત બગાડી રહ્યા છે અને આવા જે પવિત્ર મંદિરો આવેલા છે તે મંદિરમાં હાથફેરો કરવો છે તેના કારણે ભાવિ ભક્તોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અને હવે આ તસ્કરોની શાન ઠેકાણે લાવવામાં આવે ને તેમની સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. ત્યારે કેટલા સમયમાં હવે સિદ્ધપુર તાલુકાની કાકોશી પોલીસ છે તે આરોપીઓને ઝડપે છે અને કયા પ્રકારની કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ.